ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, હું તારા વિદ્યા મંદિર હાઈસ્કૂલમાંથી Minesh Rana ધોરણ બારની અંદર આજનો વિષય લઈને આવેલો છું વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન. તો વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ વિડીયોની અંદર આપણે આયોજનની પ્રક્રિયા વિશે ચર્ચા કરી હતી. આ વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે આયોજનના ઘટકો, એલિમેન્ટ્સ ઓફ પ્લાનિંગ વિશે વાત કરીશું. તો આયોજન એક બૌદ્ધિક પ્રક્રિયા છે. તે તૈયાર કરતી વખતે ઘણી બધી એવી નાની નાની યોજનાઓ, કાર્યક્રમો નક્કી કરીને આયોજન કરવામાં આવે છે. તેને આયોજનના ઘટકો કહેવાય છે. એટલે આયોજન કરતી વખતે ઘણી નાની નાની યોજનાઓ બનાવવામાં આવે છે, ઘણા નાના નાના કાર્યક્રમ, પ્રોગ્રામ્સ તૈયાર કરવામાં આવે છે. તો એ બધા જે ખરા તે આયોજનના એક ભાગ છે, આયોજનના પોતાના ઘટકો છે. એટલે નાના નાના કાર્યક્રમની યોજનાઓ જે ખરી એ આયોજનના ઘટકો તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે ધંધાકીય એકમનું અંદાજપત્ર બનાવવું હોય તો સૌપ્રથમ દરેક વિભાગના અંદાજપત્ર બનાવવા પડે, ત્યારબાદ તેના ઉપર ચર્ચા વિચારણા કરીને એકમનું મુખ્ય અંદાજપત્ર બનાવી શકાય છે. એટલે ધંધાકીય એકમનું અંદાજપત્ર બનાવવા માટે વિભાગના અનેક જુદા જુદા વિભાગના અંદાજપત્ર જે બનાવે છે તો એ મુખ્ય અંદાજપત્રના ઘટકો કહેવાય છે. તે રીતે આપણે આયોજનના ઘટકો વિશે આગળ વાત કરીએ તો આજે કોમ્પોનન્ટ્સ ઓફ પ્લાનિંગ ઓબ્જેક્ટિવ છે policy, procedure, budget, programme, strategies, mission, આ બધા એના ઘટકો છે. જેમાં સ્ટેપ બાય સ્ટેપ આપણે ચર્ચા કરતા જઈએ. સૌપ્રથમ આયોજનના ઘટકોની વાત કરીએ તો સૌપ્રથમ પહેલો એ ઘટક છે હેતુઓ. તો ધ્યેય નક્કી કરવું અને તેને પાર પાડવું એ ધંધાકીય એકમનો મુખ્ય હેતુ છે. તે નક્કી કરતી વખતે એકમને અસર કરતા દરેક પરિબળને ધ્યાનમાં લેવા પડે છે. આંતરિક પરિબળો, બાહ્ય પરિબળ, તમામે તમામ પરિબળો ધ્યાનમાં લેવામાં આવે છે. આમ ધ્યેય સિદ્ધ કરી શકાય તેવા વાસ્તવિક હોવા જોઈએ, એટલે તે વધારે પડતા મહત્વાકાંક્ષી હોવા જોઈએ નહીં, સરળતાથી સિદ્ધ કરી શકાય તેવા હોવા જોઈએ. સૌપ્રથમ ઘટક છે હેતુ, એટલે હેતુઓનું નિર્ધારણ કરવું, હેતુઓ નક્કી કરવા, હેતુઓ સિદ્ધ કરી શકાય તેવા હોવા જોઈએ. ત્યાર પછી બીજું ઘટક છે વ્યૂહરચના, સ્ટ્રેટેજી બનાવવી. તો આયોજનમાં નક્કી કરેલા ઉદ્દેશને પાર પાડવાના ઉપયોગમાં લેવામાં આવતી યુક્તિ એટલે વ્યૂહરચના. આયોજનમાં જે નક્કી કરેલા ઉદ્દેશો છે એને પાર પાડવા માટે તમે જે યુક્તિ લગાવો છો, તમે જે યુક્તિ અપનાવો છો એને વ્યૂહરચના કહેવાય છે. તેનાથી એકમ બજારમાં હરીફો સામે કે અસર કરતા અન્ય પરિબળો સામે ટકી શકો છો. વ્યૂહરચનાનો ઉપયોગ લશ્કરની અંદર થાય, રમતગમત જેવા ક્ષેત્રોમાં થતા હોય છે, એવા મોટા પ્રમાણમાં થતું હોય છે. આમ વ્યૂહરચના હરીફોથી ગુપ્ત રહે તે પણ ખૂબ જ જરૂરી છે અને યોગ્ય વ્યૂહરચનાને કારણે એકમને મહત્તમ સફળતાની ખાતરી મળી શકે છે. એટલે જેટલી તમારી સ્ટ્રેટેજી મજબૂત, જેટલી તમારી સ્ટ્રેટેજી બેસ્ટ, એ રીતે તમારા ધંધાકીય એકમની સફળતા મહત્તમ મળતી હોય છે.
ત્યાર પછી છે નીતિ, પોલિસી ઘડવી. તો આયોજનમાં નક્કી કરેલા ધ્યેયને પાર પાડવા સંચાલકો જે નિર્ણયો અને વ્યૂહરચના નક્કી કરે છે એને નીતિ કહેવાય છે, પોલિસી કહેવાય છે. ધંધાકીય એકમના હેતુને સિદ્ધ કરવા માટે પોતે સંચાલકો જે કંઈ પણ રૂલ્સ રેગ્યુલેશન બનાવે છે, જે સ્ટ્રેટેજી બનાવે છે, એ ધંધાકીય એકમની પોલિસી કહેવાય. આમ નીતિ એકમની એક છાપ ઊભી કરે છે, એકમની કુશળતા અને કાર્ય પદ્ધતિનો પરિચય આપે છે. ધ્યેયની માફક નીતિ પણ વ્યવહારુ અને વાસ્તવિક હોવી જોઈએ. બહુ મહત્વાકાંક્ષી નહીં હોવી જોઈએ કે તે નીતિનું પાલન નહીં કરી શકાય આપણે. દાખલા તરીકે શાક પર માલનું વેચાણ કરવાની નીતિ, એટલે આપણે ઉધાર માલનું વેચાણ કરવું છે કે કેમ, કે રોકડેથી માલ વેચવો છે, એ તમામ પ્રકારની સ્ટ્રેટેજી પોલિસી બનાવવાની હોય છે ધંધાકીય એકમના સંચાલકે. ત્યાર પછી પદ્ધતિ અને વિધિ એટલે પ્રોસિજરની વાત છે. તો પદ્ધતિ એકમનો કાર્યક્રમ પાર પાડવાની વ્યવસ્થા દર્શાવે છે. વ્યૂહરચના એકમોને હરીફો સામે ટકી રહેવાની વ્યવસ્થા દર્શાવે છે. નીતિ એ ઉદ્દેશોને કઈ રીતે પાર પાડી શકાય તેની માહિતી પૂરી પાડે છે. જ્યારે વિધિ એ નક્કી કરેલા ઉદ્દેશોને કઈ રીતે પાર પાડવા તેનો માર્ગ દર્શાવે છે. ફરીવાર કે પદ્ધતિ એકમનો કાર્યક્રમ પાર પાડવાની વ્યવસ્થા દર્શાવે છે. તો પદ્ધતિ જે ખરી, તો ધંધાકીય એકમનો કાર્યક્રમ કઈ રીતે પૂરો કરવો છે, કઈ રીતે પાર પાડવો છે એની વ્યવસ્થા બતાવે. કહેવાય છે કે વ્યૂહરચના એકમોને હરીફો સામે ટકી રહેવાની વ્યવસ્થા દર્શાવે છે. નીતિ એ ઉદ્દેશોને કઈ રીતે પાર પાડી શકાય છે તેની માહિતી પૂરી પાડે છે. જ્યારે વિધિ એટલે પ્રોસિજર એ નક્કી કરેલા ઉદ્દેશોને કઈ રીતે પાર પાડવા એનો રસ્તો, એનો માર્ગ બતાવે છે. દાખલા તરીકે એકમ ત્રિમાસિક વેચાણના આંકડા મેળવીને વાર્ષિક વેચાણના ધ્યેયને પાર પાડવાના પ્રયત્ન કરે છે. આમ કરવાથી સફળતાની શક્યતા વધી જાય છે. ટૂંકમાં વિધિ એટલે અમુક પ્રવૃત્તિ કેવી રીતે કરવી તે માટેની રીત દર્શાવે છે. ત્યાર પછી છે નિયમો. તો આયોજનમાં નક્કી કરેલા કાર્યક્રમને પાર પાડવા નિયમો જરૂરી છે. નિયમો વિધિ નિશ્ચિત કરે છે, ધંધાકીય એકમનું પ્રોસિજર નક્કી કરે છે, સ્પષ્ટ સમજ આપે છે. તેનાથી કર્મચારીમાં શિસ્તની સ્થાપના થાય છે તથા ધ્યેય સિદ્ધિ અને નિરીક્ષણનું કાર્ય પણ સરળ બને છે. દાખલા તરીકે કામના કલાકો દરમિયાન કામદારોએ મોબાઈલનો ઉપયોગ કરવો નહીં, તો આ એક નિયમ થઈ ગયો. એકમમાં ધૂમ્રપાન કરવું નહીં વગેરે આપણે એક નિયમ થઈ ગયો. ધંધાકીય એકમના પોતાના કેટલાક રૂલ્સ રેગ્યુલેશન હોય છે, એ નિયમોને આધારિત ચાલે તો ધંધાકીય એકમની સફળતાની શક્યતા વધી જતી હોય છે. ત્યાર પછી અંદાજપત્ર. એકમના નક્કી કરેલા ધ્યેયને પૂર્ણ કરવા માટે અંકુશના માધ્યમ તરીકે જો કોઈનો ઉપયોગ થતો હોય તો એ છે અંદાજપત્ર. વિવિધ પ્રકારના અંદાજપત્રો હોય છે, જેવા કે મૂડી ખર્ચનું અંદાજપત્ર, કેપિટલ એક્સપેન્સ થતો હોય છે તેનું અંદાજપત્ર હોય છે. ઉત્પાદન અંદાજપત્ર એટલે પ્રોડક્શન જે કરે છે તેનું બજેટ રાખવામાં આવતું હોય છે. ઉત્પાદન ખર્ચનું અંદાજપત્ર એટલે પ્રોડક્શન એક્સપેન્સીસ જે થતા હોય છે તેનું બજેટ રાખવામાં આવતું હોય છે. વેચાણ અંદાજપત્ર એટલે સેલ્સ બજેટ જે થતું હોય છે તેનો અંદાજ રાખવામાં આવે. રોકડ અંદાજપત્ર એટલે કેશ બજેટ તમારું કયા પ્રકારનું રહે છે, તમામ પ્રકારના અંદાજપત્રો બનાવવામાં આવે છે.
આમ અંદાજપત્ર એકમની પ્રક્રિયા ઉપર અંકુશ રાખે છે અને સંચાલનને કાર્યક્રમ, એટલે સંચાલક જે કરવું એ સંચાલનને કાર્યક્ષમ બનાવવામાં મદદરૂપ થાય છે. અને છેલ્લું ઘટક કાર્યક્રમ. ધંધાકીય એકમમાં કરવાના થતા કાર્યોને જે ક્રમ આપવામાં આવે છે તેને કાર્યક્રમ કહેવામાં આવે છે. એટલે ધંધાકીય એકમમાં જે કંઈ પણ કાર્યો કરવાના છે એ કાર્યોને એક પછી એક જે ક્રમ આપવામાં આવે છે તો એને કાર્યક્રમ કહેવામાં આવે છે. જો કાર્યક્રમ મુજબ કામકાજ થાય તો ધ્યેય સિદ્ધિના પ્રશ્નો ઉપસ્થિત થતા નથી. આમ સંચાલનનું કામ કાર્યક્રમ મુજબ કામકાજ થાય છે કે નહીં તે જોવાનું છે તથા તેને નક્કી કરેલા ધોરણો સાથે સરખાવીને જો તેમાં કોઈ વિચલનો કે ભૂલો દેખાય તો તેને સુધારલક્ષી પગલાં કરવા જરૂરી બની જાય છે. તો આ છે વિદ્યાર્થી મિત્રો આયોજનના ઘટકો. તમારે હોમવર્કની અંદર આ સવાલનો જવાબ લખવાનો રહેશે. Thank you so much.